ખૂબ વરસાદ થયેલો. વેરાવળની હાલત પાણી નિકાલ કાઢવા માટે નિકાલવા માટે તંત્ર સંપૂર્ણ નિષ્ફળ ગયું. પ્રી મોન્સૂનના નામે કલેક્ટર સાહેબે ઘણા બધા ગરીબોના રેકડીઓ, પાનના ગલ્લા, દુકાનો તોડી, ક્યાંય મકાનો તોડ્યા, પણ પાણીનો નિકાલ થાય એમના માટેની ગટરો, કેનાલો એ જે કરવી જોતી હતી ના કરી. વેરાવળની નગરપાલિકા ગટરના અને પાણીના નિકાલ માટેના કરોડો રૂપિયા જે પણ ખર્ચ કરે છે અને એ કહે છે કે અમે કરોડો રૂપિયા વાપરીએ છીએ, એમનો આજે ખ્યાલ આવ્યો કે આ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ પદાધિકારી અને અધિકારીઓ ખાઈ જતા હોય એમ કે આ વખતે બે મુસ્લિમ યુવાનો પાણીમાં ગરકાવ થઈ ગયા. ગયા વર્ષે પણ એક આધેડ વયના માણસ, એક બાળક પોતાના ઘરમાંથી તણાઈ જાય, પાંચ સાત કલાકે તો બાળક મળે એવી સ્થિતિમાં વેરાવળ જીવી રહ્યું છે. ત્યારે તંત્રના પેટનું પાણી હલતું નથી. મુસ્લિમ ભાઈઓ એમની માંગ લઈને અહીંયા બેઠા છે કે અમને જવાબદાર કલેક્ટરને ખાતરી આપે કે આવું ફરી વખત ના થાય, એના માટે જે પણ કરવું પડે પાણી નિકાલા માટે અને લોકોની સુવિધા માટે એની ખાતરી આપવાનો પણ એની પાસે સમય નથી. માત્ર લોકોના ઘર બે ઘર કરવાનો, લોકોનો રોજગાર તોડવાનો ખૂબ સમય છે. પણ જ્યારે ગરીબ માણસો, સામાન્ય માણસ, ઝૂંપડામાં રહેતો માણસ, કાચા મકાનમાં રહેતો માણસ, એને પાકા મકાન તો નથી કરી દેતા, પણ આવા લોકોના જ્યારે બાળકો પાણીમાં ગરકાવ થાય, પાણીનો કોઈ નિકાલ ના થાય અને સરકારની ગ્રાન્ટ હોય કરોડો રૂપિયા ભ્રષ્ટાચાર કરી જાય, ત્યારે વેરાવળની નગરપાલિકા, વેરાવળના પદાધિકારીઓ શું